તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ બધાને. તો અત્યારે અમે જાય છે બજારે, કારણ કે આરુષનો બર્થડે છે, તો આરુષ માટે આપણે લેવા જાય છે. હવે શું લઈએ ને એ જોઈએ અહીંયા જઈને કે શું લઈએ, કારણ કે હમણાં તો બતાવી નહીં તમને, પછી બતાવીશું. તો ચાલો આપણે લઈ આવીએ. અને પૂજાબેન જોતા હશે તો પૂજાબેનને અને એ તો આમ જ્યારે આરુષને આપીને ત્યારે જોઈ લેશે કે શું લીધું. તો ચાલો આપણે લેવા જવાનું છે તો એ લઈ આવીએ. અને Jiyanshi ને Tanish નાનીના ઘરે ગયા છે. થેલી ક્યાં મૂકી દીધી? હા, અંદર થેલી મૂકીને પછી ભૂલી ગઈ. તો અમે આવી ગયા છે. તો હવે પહેલાં આપણે છે ને જાય છે રિષિકા માટે જોવા, કારણ કે પહેલાં રિષિકાનો બર્થડે છે, તો એનું જોવા જાય છે આપણે. તો અમે અહીંયા આવી ગયા છે લેવા. તો હવે શું લઈએ ને અહીંયાથી કંઈક ખબર નથી, હવે એટલે જોઈએ પછી ખબર પડે. તો ઓલા ભાઈ બતાવે ને પછી આપણે જોઈએ. તો આટલી સાતમ આઠમને આટલી માસે ખરીદી કરી તો આટલો માલ આવેલો જ છે જો અહીંયા. તો હવે જોઈએ આપણે શું લઈએ. તો હવે અહીંયા આવી ગયા છે અમે લેવા, તો આપણે જોઈએ. તો જો જીએનસીના હું કપડાં લેતી હોય ને એ અહીંયાથી લેતી હોય, પલકમાંથી, અંદર દુકાન છે એની. તો બેસ્ટ કપડાં હોય અહીંયા, હું અહીંયા જ લેવા આવતી હોય વધારે. તો અહીંયાથી પણ લઈ લીધા છે, અમારે લેવાનું હતું એ. તો ચાલો હવે આપણે જઈએ. એ અડવાનું નહીં, જો આ નાનકડો પર્સ છે જો.
બે ઓલા બે દરજ લેવા ને.
તો આજે સન્ડે છે અને હું આવી ગઈ છે મમ્મી ઘરે. તો મમ્મી હજી રસોઈ બનાવે છે અને જીએનસી આવીને આઈસ્ક્રીમ એના નાના પાસે મંગાવી લીધી, એટલે એ ખાય છે આઈસ્ક્રીમ. Jiyanshi બતાવ, ખાવી જ આવો. તો Jiyanshi આવતા વેક ને આઈસ્ક્રીમ માંગી લીધી, એટલે એ આઈસ્ક્રીમ ખાત ને હજી મમ્મી રસોઈ બનાવે તો રસોઈ બની જાય ને પછી આપણે જમીએ. તો મમ્મીએ બનાવ્યું છે મોરું શાક, દૂધીનું, રોટલો, ભાત, છાશ અને મૈણાનું શાક. તો ચાલો આપણે જમી લઈએ. ના બે તો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને મમ્મીએ મૂકી દીધું છે ચા બનાવવા. તો ચાલો હવે આપણે ગરમા ગરમ ચા પી લઈએ.
તો અત્યારે વાગ્યા છે સવા સાત અને અમે થઈ ગયા છે રેડી. તો અત્યારે જાય છે અમે મેળામાં, પ્રમિલા માસી, સુનીતા માસી, મમ્મી અને અમે બધી કઝિન. તો ચાલો આપણે જઈએ મેળામાં. અને આજે મેં ટોપ પહેર્યું છે, આ હેમાંગી આપ્યું એ. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે, Tanish રેડી થઈ ગયો છે અને Jiyanshi પણ રેડી જ છે. તો Jiyanshi જો અહીંયા બેગને લઈ, બેગ જીએનસીનું બેગ એને લઈ લીધું, રેડી થઈ ગઈ છે. તો જીએનસીને બેગ આ Jiyanshi આ લેવાનું હે જીકા, આ બેગ લેવાનું જ તારે? હા હા, તો આ તારું બેગ હાચવ હે કે તને હાચવી? હું મૂકી દે, હાલ હવે બેગ મૂકી દે, ચાલ. તો જો અમે આવી ગયા છે આનંદ મેળામાં, એન્ટ્રી કરી લીધી છે અને મમ્મી ઊભી ગયા છે અહીંયા Jiyanshi માટે જોવા રમકડા. તો સ્ટીલના રમકડા મમ્મીને ક્યારના લેવાતા, તો મમ્મી જો અહીંયા લે છે. તો આવી ગયા છે અમે. તો મેળામાં બધી રાઇડ્સ પણ ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા બધી રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે. હોળી અને મોતનો કૂવો છે એ એ ચાલુ થઈ ગયો છે, ચક્કી ચાલુ થઈ ગઈ છે, ડોલચી ચાલુ થઈ ગઈ છે, બધું ચાલુ થઈ ગયું છે અહીંયા હવે. તો અમે આવ્યા છે આનંદ મેળામાં. તો અહીંયા પણ એવી ટ્રાફિક છે આજે પણ. તો અહીંયા મળી ગયા છે નીલ, સપના મામી, કિસુ, પેલી પિયા, બધા અહીંયા મળી ગયા છે અમને. અને તીર્થા આવી છે, તીર્થાની મમ્મા આજે નથી આવી. તો જીએનસી તમારો હાથ આખો ઠકાવી દીધો. તો હવે Jiyanshi ગઈ છે મમ્મી પાસે થોડીક વાર. તો જીએનસીને બેસવું છે હિંચકામાં. તો હવે આપણે જોઈએ હિંચકામાં જીએનસીને બેસવું જ, પણ બધામાં ટ્રાફિક છે એટલે એને કેમ બેસાડવી, તો આપણે જોઈએ હવે. તો અહીંયા જાય છે કૃપાલી જીએનસીને લઈને, તીર્થા કિસુ તીર્થાને લઈને અને નીલ Tanishને લઈને. તો અહીંયા ડ્રેગનમાં જાય છે એ લોકો. તો કોને કોને રાઇડ્સમાં બેસવું ગમે ને મને કોમેન્ટમાં કહેજો. મને ના ગમે બેસવું અને હું ક્યારે બેસું પણ નહીં, મને ના ગમે બેસવું, મને ચક્કર આવે એટલે. તો આ બધા જાય છે, હજી વારો નથી આવ્યો, જાય પછી બતાવું તમને. તો કૃપાલીનો અને કિશુનો ને વારો આવી ગયો છે, તો હવે એ જાય છે જો બેસવા. તો Jiyanshi બેઠી છે કૃપાલી પાસે, તો ઓલી સાઈડ ચાલે, દેખાતી નથી. તો હજી ચાલુ નથી થઈ ગઈ ચાલુ.
જીએનસી પહેલી વખત બેઠી છે આમાં. તો જીએનસી ને હજી બેસવું છે, તો એની કુપુ માસીને એમ કે કે મારે હજી બેસવું છે. તો આવી ગયા અહીંયાથી. હવે અહીંયા આવી ગયો Tanish, નીલ. આ મજા આવી હે જીએનસી? જીએનસી, મજા આવી તને? હાય. તો જો અહીંયા ગાલીચા, સોફાના કવર ને એવું બધું મળે છે, બાજુમાં બેગ ને એ બધું મળે છે, અહીંયા પડદા અને એ બધું. તો જીએનસી હવે આ લેવું છે એટલે એના માટે તોફાન કરે છે. તો બોલો, હવે અહીંયાનું શું કરશે? તો જો અહીંયા ઓશિકાના કવર મળે છે, પણ આપણે આજે વીકેઆર નથી આવ્યા એટલે આપણે મેળ નહીં આવે. તો આપણે અહીંયા જોઈ લઈએ. જો મમ્મીને પ્રમિલા માસીને જોઈ છે આ પ્લેટ ને બાઉલ ને એ બધું, તો આપણે એમાં એ પણ કંઈ લેવાનું નથી, એટલે ચાલો આપણે અહીં સાઈડમાં ઊભી જઈએ.
બરાબર ના લાગે જો એ ભાઈ બેઠો ત્યાં એ
કોણ? હા, પ્લેટ.
હા.
તો અહીંયા એમાં કૃપાલી એમ કે કે મમ્મી, તું અહીંયા આવી પ્લેટ લઈ લે ને. મમ્મી એમ કે કે ના, આપણે નથી લેવી, આપણી પાસે છે એવી, એટલે આપણે નથી લેવી, મમ્મી એમ કે. અને પ્રમિલા માસી અને પિયા ને એ બધાએ લીધી. તો હજી Tanishનો અહીંયા વોચ ઉપર ધ્યાન નથી ગયું, બાકી Tanish કહે કે મમ્મી, વોચ લેવી છે. તો અહીંયા જો કેટલી સરસ સરસ વોચ છે. જો આ વ્હાઈટ કલરની એકદમ મસ્ત મસ્ત વોચ છે અહીંયા. હવે આ લોકોની હજી ખરીદી પૂરી ન થઈ. પ્રમિલા માસી મને લાગે કે ચોવીસનો સેટ લીધો કે કેટલાનો, કઈ ખબર ના પડી. આ પિયાએ ને સપનામાં મેં લીધો. તો જો ક્યાર ના અહીંયા ગોટે છે એને જ કઈ ખબર નથી પડતી. હવે અમે થાકી ગયા ઊભી ઊભી ના અહીંયા. તો જે આપણે આટલા બધા સ્ટોર જોવાના બાકી છે, હવે ખબર નહીં જીએનસી આપણે જોવા દેશે કે નહીં. તો આપણે જીએનસી જોવા દેશે કે નહીં આપણે ખબર નહીં, કારણ કે જીએનસી છે ને તોફાન જ કરે છે આવ્યા જ ને ત્યારની.
પકડીને બેસજો તું, બેહવાનું મને કઈ વાંધો નથી.
શું લીધું તે? ના લેવાનું બબલ, ના લેવાની વસ્તુ લીધી છે. તો અહીંયા અંદર આવી ગયા છે પ્લાસ્ટિકની વસ્તુ અને સ્ટીલની વસ્તુ, એ બધું અહીંયા મળે છે. જો તો અહીંયા કપ છે, મગ અને બધું મળે છે અહીંયા. ના, એમ અહીંયા પણ એવી ટ્રાફિક છે. તો અહીંયા તો અમે અંદર કરીને ફસાઈ ગયા હોય ને એવું લાગે છે. આવું કંઈ જોવાની મજા મને તો નથી આવતી અને આમ કચા બચી જેવું લાગે છે. હવે જલ્દી અમે તો ખાચા ખૂચીમાંથી નીકળી જઈએ અહીંયાથી જલ્દી બહાર. મળે છે ફ્લાવર, તો ફ્લાવર લેવાનું મને બહુ મન છે, તો આપણે કાલે વીકીયારે આવશું તો ત્યારે લઈ જશું. અત્યારે જેન્ટ્સ કંઈ લેવા નથી દેતી, જો બધું દોરા દોર કરે છે. અહીંયા મળે છે કિચન પર્સ. અહીંયા ચપ્પલ છે, આપણી પાસે જતા બધા છે, એટલે આપણે નથી લેવા. તો ચાલો હવે આપણે જઈએ. હવે હું થાકી ગયો આટલું ફરીને. તો તો હવે ઓલા લોકો હિંચકામાં બેસવા ગયા છે, તો આપણે ત્યાં જ ડાયરેક્ટ હોયા જઈએ. એ મમ્મી, એ બાજુ કંઈ નથી, આમથી જવાનું છે. જ્યાં નાની નાની છોકરીઓના ચંપલ મળે છે, જ્યાં અહીંયા નાના નાના છે આ બધાના નાની નાની ગર્લ્સ માટે છે. મોજડી નાની નાની, લાઇટ વગર આ લાઇટ વાળા. તો અહીંયા છે શૂઝ બધાના. તો અહીંયા છે કપડાનો સ્ટોર. તો અહીંયા કુર્તી પણ મળે છે અને નાના નાના છોકરીઓ માટે પણ મળે છે અહીંયા. તો આપણે નથી લેવાનું, આપણે જેન્ટ્સ અને બહુ જાજા બધા લઈ લીધા છે કપડાં. અને અહીંયા આવી ગયા છે પાછા પર્સ કલેક્શન કલેક્શન. તો હવે આ લોકોનો વારો આવ્યો છે આમાં ડીશમાં બેસવાનો. તો હવે ખબર નહીં આ લોકો બેસી ગયા છે કે નહીં, કે વારો આવ્યો છે કે નહીં, તો ખબર નહીં. કદાચ તો હા, આવી ગયો છે વારો. જો આ દેખાય છે કિસુ અને કિસુ અને કૃપાલી બે સાથે બેઠી છે એમાં. તો જો Jiyanshi આપણે ડીશમાં નથી બેસાડી, કારણ કે એમાં બહુ ચકર ચકર ફરે, એટલે એમાં એને ના બેસાડાય, એના માટે સારું નહીં. પણ જો એની નાની નીચે ઉભા રહી ને તો એની ચોટલી ચોટલી પકડી રાખી કે જાય નહીં, તો ચોટલી હાથમાંથી મુકાય તો આ ભાગી ગઈ. જો, અને આ લોકો આવી ગયા. મજા આવી Tanish? મજા આવી? હે, ગઈ હતી તું? ગઈ હતી તું? ના ગઈ હતી? જાવું નથી તારે? તારે નથી જવું હિંચકામાં બેસવા? નથી જવું. જો આ છે ને મોઢામાં નાખે છે, સાવ ગંદી છોકરી છે ને, મોઢામાં નાખે છે બધી વસ્તુ. તો એ Jiyanshi, એ મોઢામાં ના નખાય, છી, ગંદુ કાઢી નાખ ગંડાણી, એ મોઢામાં ના નાખતી. બધા સ્ટોરમાં એટલી ટ્રાફિક છે, એટલી ટ્રાફિક છે કે આજે એક દિવસનો મેળો આજે ચાલુ થયો છે, હવે ખબર નહીં ટ્રાફિક આજે આટલી બધી કેમ આટલા દિવસ તો આનંદ લોક મેળામાં આટલી ટ્રાફિક હતી, હવે આજે અહીંયા આનંદ મેળામાં પણ આટલી ટ્રાફિક છે. તો હવે બહાર નીકળીએ છીએ અમે. આ લોકો અહીંયા રાઇડ્સમાં બેસવું તો એને રાઇડ્સમાં બેસી લીધું. હવે અમે જાય છે હવે બહાર. તો હવે તો મને એવું થાય છે કે હું અહીંયા નીચે બેસી જાઉં, કારણ કે એવી કમર દુખાય છે મારી તો. ના, હવે અહીંયા બધા ધક્કા મારતા મારતા હોય જાહે. મમ્મી કે તારે ના બેવડો કઈ હું બેસી જાઉં, કે એની પણ થાકી ગઈ. તો અહીંયા નીચે છે ને બેસવા જેવું નથી, પથ્થર ને એવા બધા છે ને, એટલે બેસવા જેવું નથી અહીંયા. તો હવે આ લોકો જાય છે બ્રેક ડાન્સમાં અને આટલી અહીંયા ગરદી છે, તો કીધું કે હવે આજે નથી બેસવું, કાલે બેસી લેજો. તો એ બધાને જવું છે બ્રેક ડાન્સમાં બેસવા. તો જો એ બ્રેક ડાન્સમાં ગયા છે, તો એ જાય ત્યાં સુધી આપણે બેસી. અને મમ્મી અહીંયા પાથરી લીધી છે સોલ, તો મમ્મી કે હું બેસી જાઉં. તો મને એવું થાય છે કે મમ્મીએ પાથર્યું તો હું બેસી જાઉં, તો ચાલો હું બેસી જ જાઉં છું. તો હું સપનામાં બી અને મમ્મી તો અમે ત્રણેય અહીંયા બેસી ગયા છે પાથરીને. અને Jiyanshi ઊભી છે, પિયા ઊભી છે, હેમાંગી ઊભી છે, એ બધા ઊભા છે, અમે બેસી ગયા છે, અમે થાકી ગયા. તો હવે જીએનસીને લઈ આવ્યા છે અમે અહીંયા જમ્પિંગ કરાવવા. તો એમાં આજે હજી બધા મોટા મોટા છોકરા જમ્પિંગ કરે છે, એટલે જીએનસીને અહીંયા બેસાડી છે આપણે. થોડાક ઉતરે પછી જીએનસી જશે અંદર, તો અહીંયા બેસાડી છે આપણે એના. તો આવી ગયો છે જીએનસીનો વારો, હવે જીએનસી જમ્પિંગ કરવા ગઈ છે. તો હવે જીએનસીને ગાડીમાં બેસાડવા લઈ આવ્યા છે. જીએનસી, જીએનસી, જીઓ, બાય. તો હવે અમે મેળો ફરી લીધો છે અને હવે અમે જાય છે મેળાની બહાર. તો ચાલો હવે બહાર નીકળીએ અને અહીંયાથી પછી ક્યાં જાય ખબર નહીં, કદાચ તો ચોપાટીએ જવાનું કહે છે, તો આપણે હવે ચોપાટીએ જશું. અમે આવી ગયા છે અહીંયા પાણીપુરી ખાવા અને જીએનસી આવીને અહીંયા ઓલા ભાઈની ખુરશીએ બેસી ગઈ. પ્લેટ આપી દો કે મને પહેલાં. તો જો અમે બધા અહીંયા બેસી ગયા છે. તો જીએનસી બેસી ગઈ છે, એને આપી દીધી છે પહેલાં પ્લેટ, એટલે એ બેસી ગઈ છે. તો ક્યારની રડતી હતી પાણીપુરી પાણીપુરી, તો મમ્મી નહીં લઈને આવી તો મમ્મી મારે પાણીપુરી, નાની પાણીપુરી ખાવી. તો હવે જો જીએનસીને આપી દીધી છે. તો આવી ગઈ છે અમારી પાણીપુરી અને અહીંયા બધા સ્ટાર્ટ થઈ ગયા છે. તો અહીંયા બધા સ્ટાર્ટ થઈ ગયા છે પાણીપુરી ખાવા માટે.
તો અમને અહીંયા પાણીપુરી ખાવાની બહુ મજા આવી. આપણે એક ને એક રેકડીએ જતા હોય તો અલગ અલગ રેકડીની પણ ટેસ્ટ કરાય. તો અમે અમને અહીંયા બહુ સરસ હતી પાણીપુરી, ઠંડુ એકદમ પાણી અને સરસ મજા હતી. તો જો બધાને બહુ ભાવી. તો આ રેકડીનું નામ છે મહાદેવ પાણીપુરી. તો બહુ મસ્ત પાણીપુરી હતી, તો અમને બહુ મસ્ત લાગી. આપણે એક ને એક રેકડીએ ખાતા હોય એની કરતાં બીજી રેકડીની ટેસ્ટ કરાય ને તો આમ સ્વાદ આપણે ખબર પડે એમ. તો અમને બહુ ગમી એમ, સરસ હતી. તમે પણ એક વખત આવજો અહીંયા અને ટ્રાય કરજો. એ ભાઈની સર્વિસ બહુ સારી છે. બેઠા હતા તો પાણી ને પૂરી ને બધુંય આપતા આપવા આવતા હતા, તો બહુ સરસ હતી પાણી. તો પપ્પા અહીંયા લેવા ઊભી ગયા છે ઓળા, તો ચાલો આપણે પપ્પા લઈને આવે છે. તો પપ્પા લઈને આવી ગયા છે ઓળા, તો ચાલો આપણે ઓળા ખાવા ખાઈ લઈએ હવે છેલ્લા છેલ્લા. હવે પછી આપણે જવાનું છે ઘરે. તો અમે આવી ગયા છે મેળામાંથી અને આવીને મને આજે મીશોથી મેં પાર્સલ મંગાવ્યું હતું, તો મીશોથી આવી ગયું છે. તો તમને બતાવું કે મેં શું મંગાવ્યું છે. તો કાલનો મારો વિડીયો તમને મેળાવાળો કેવો લાગ્યો ને મને કોમેન્ટમાં જરૂર કહેજો અને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે હું સવાર સવારમાં ક્યાં જાઉં છું ને એ તમને મારા બીજા વિડીયોમાં જોવા મળશે. તો ચાલો હવે આપણે પહેલાં હવે રેડી થઈ જઈએ.